નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સ. શુગર ફેક્ટરીઓ પર સારો ભાવ ચૂકવવાનો પડકાર. ગોળના કોલાવાળાઓએ પ્રતિ ટન પાંત્રીસોના ઊંચા ભાવે શેરડી ખરીદતા પડકાર. વાહન ચાલકો માટે ખુશખબરી, વધી ગઈ ફાસ્ટેગ કેવાયસીની ડેડલાઇન, નહીં બંધ થાય તમારું ફાસ્ટેગ. પશ્ચિમ રેલવેનો નિર્ણય, છ સ્પેશિયલ ટ્રેનોની ટ્રીપ લંબાવાઈ, પંદર હજારથી વધુને વેઇટિંગમાં રાહત. ભાવનગર સુરત વંદે ભારત ટ્રેન ફાળવો, બંને શહેર વચ્ચે સડક માર્ગે રોજ એકસો પચાસ ખાનગી લક્ઝરી બસથી પરિવહન થાય છે. આ વર્ષે ટૂંકો શિયાળો હવે વિદાય લે તેવા અણસારનો થઈ ગયેલો પ્રારંભ. ભાવનગરમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે રાત્રે હજી ગુલાબી ઠંડી. સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાત વિધાનસભાનું આજથી બજેટ સત્ર શરૂ થયું છે. ગાંધીનગર શહેર સ્થિત સચિવાલય સંકુલને લોખંડી પહેરો ગોઠવી દેવામાં આવ્યો છે. ગાંધીનગર ઉપરાંત રેન્જની પોલીસને બંદોબસ્ત માટે બોલાવી લેવામાં આવી છે. ભાજપની બહુમતી હોવા છતાં વિધાનસભા સત્ર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ સામે ના આવે તે માટે ત્રણસો ઓગણએંસી પોલીસ અધિકારી અને કર્મચારીઓ. આ વર્ષે ભાવનગર સહિત રાજ્યભરમાં શિયાળાની સિઝન અને ખાસ તો કડકડતી ઠંડીના દિવસો ઓછા રહ્યા બાદ હવે બપોરના સમયે તાપમાન વધતા હાલ બેવડી ઋતુનો અનુભવ ભાવનગરમાં થઈ રહ્યો છે. શહેરમાં મહત્તમ તાપમાનનો પારો વધીને ઓગણત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાતા બપોરના સમયે હવે થોડી ગરમીનો આરંભ થઈ જશે. જો કે સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ સાથે હજી રાત્રિના સમયે ગુલાબી ઠંડીનો અનુભવ ભાવેના વાસીઓને થઈ રહ્યો છે. ભાવનગર અને સુરત વચ્ચે વ્યાવસાયિક અને સામાજિક વ્યવહાર બહોળા પ્રમાણમાં સંકળાયેલા છે અને તેના કારણે આ બંને શહેરો વચ્ચે દૈનિક ધોરણે મોટા પ્રમાણમાં નાગરિકોની આવન જાવન રહે છે. સડક માર્ગના ભારણને હળવું બનાવવા તથા મુસાફરોની સવલતાર્થે ભાવનગર સુરત વચ્ચે વંદે ભારત ટ્રેન ફાળવવાનું આવશ્યક બન્યું છે.
બીજી તરફ વાત કરીએ તો માંગને પહોંચી વળવા પશ્ચિમ રેલવેએ છ વિશેષ ટ્રેનોની ટ્રીપ લંબાવી છે, જેથી પંદર હજારથી વધુ વેઇટિંગ લિસ્ટમાં રાહત થશે. મુંબઈ ભુસાવલ બે થી સત્યાવીસ ફેબ્રુઆરી સુધી, ભુસાવલ મુંબઈ ત્રણથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી, ટ્રેન ઇન્દોર પુણે સાતથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી લંબાવી છે. તો પુણે ઇન્દોર આઠથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી, ભુજ સાબરમતી બેથી તેર ફેબ્રુઆરી સુધી, સાબરમતી ભુજ બેથી તેર ફેબ્રુઆરી સુધી લંબાવી છે. અમદાવાદ ઓખા દસથી ચોવીસ ફેબ્રુઆરી સુધી, ઓખા અમદાવાદ અગિયારથી પચીસ ફેબ્રુઆરી સુધી લંબાવવામાં આવી છે. ગોળના કોલા મોટા પ્રમાણમાં આદિવાસી વિસ્તારમાં કાર્યરત છે. સુરત, તાપી જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં આ ઉદ્યોગ ચાલી રહ્યો છે અને જે આદિવાસી ખેડૂતો સુગર ફેક્ટરીઓ સુધી શેરડી પહોંચાડવામાં સક્ષમ નહીં હોય તેવા ખેડૂતો રોકડમાં તેમજ ગોળના કોલસાના વેપારીઓને શેરડી આપી દેતા હોય છે. આ વર્ષે આવા આદિવાસી ખેડૂતોને ત્રણ હજાર પાંચસો રૂપિયા જેટલો ઊંચો ભાવ મળતા ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. ફાસ્ટેગને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. જો તમે પણ ફાસ્ટેગ યુઝર છો તો એનએચએઆઈએ રાહત આપી છે. હવે National Highway Authority of India એટલે કે એનએચએઆઈએ ફાસ્ટેગ કેવાયસી અપડેટ કરવાની તારીખ લંબાવી છે.
એનએચએઆઈએ ફાસ્ટેગ કેવાયસીની સમયમર્યાદા એક મહિના સુધી લંબાવી છે. તમને જણાવી દઈએ કે કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ હતી. હવે તમે ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરી શકો છો. એનએચએઆઈ માર્ગદર્શિકા અનુસાર બેંકોને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી કેવાયસી વિના ફાસ્ટેગને નિષ્ક્રિય કરવા માટે કહેવામાં આવ્યું હતું. એટલે કે જો તમે એકત્રીસ જાન્યુઆરી પછી પણ કેવાયસી નહીં કરાવો તો તમારું ફાસ્ટેગ નિષ્ક્રિય થઈ જશે. તમને જણાવી દઈએ કે હવે તમે ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરી શકો છો. એનએચએઆઈની સૂચનાઓ અનુસાર એકત્રીસ જાન્યુઆરી સુધીમાં ફાસ્ટેગ સંબંધિત કેવાયસી વિગતો અપડેટ કરવી ફરજિયાત છે. આમ કરવામાં નિષ્ફળતાના પરિણામે તમારા ફાસ્ટેગ નિષ્ક્રિય થઈ જશે. જો તમે ફાસ્ટેગ સંબંધિત કેવાયસી વિગતો અપડેટ કરી નથી તો બેલેન્સ જાળવી રાખ્યા પછી પણ તમારા ફાસ્ટેગ નિષ્ક્રિય થઈ જશે. નિવેદન અનુસાર કોઈપણ પ્રકારની અસુવિધાથી બચવા માટે નવીનતમ ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરવું જરૂરી છે. આ સાથે યુઝર્સે વન વ્હીકલ વન ફાસ્ટેગને પણ ફોલો કરવા પડશે અને તેમની બેંકો દ્વારા પહેલાથી જ જારી કરાયેલા તમામ ફાસ્ટેગને દૂર કરવા પડશે. એવામાં ફક્ત નવા ફાસ્ટેગ એકાઉન્ટ સક્રિય રહેશે, કારણ કે સમય મર્યાદા સમાપ્ત થયા પછી અગાઉના ફાસ્ટેગ નિષ્ક્રિય અથવા પ્રતિબંધિત થઈ જશે.
બીજી તરફ વાત કરીએ તો રાજ્યમાં ઉત્તર પશ્ચિમ ઉત્તર પવનના તેમજ પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. થોડા દિવસથી ઠંડીનો અનુભવ થઈ રહ્યો હતો, જો કે બપોર થતાં ઠંડી ગાયબ થઈ જાય છે અને ગરમીનો અહેસાસ થાય છે. તેના કારણે લઘુત્તમ તાપમાન પણ સામાન્યથી ચાર પાંચ ડિગ્રી ઊંચું નોંધાઈ રહ્યું છે. આ સાથે મહત્તમ તાપમાન પણ ઊંચું નોંધાઈ રહ્યું છે.
શહેરમાં દોડતી એએમટીએસ બસની સેવાઓમાં હવે વધારો થવાનો છે. શહેરમાં ટૂંક સમયમાં હવે એએમટીએસની પણ એસી બસો દોડતી થશે, તે તેમજ વધુ એકવાર ડબલ બસની પણ સેવાઓ શરૂ થશે. આગામી માર્ચ માસથી એએમટીએસ બીઆરટીએસના મુસાફરોની અલગ અલગ ટિકિટ લેવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે, એટલે કે એએમટીએસ અને બીઆરટીએસની કોમન ટિકિટ આવશે. સરકારી પરીક્ષા આપવા માંગતા યુવાનો માટે સારી ખબર આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ ચાર હજાર ત્રણસો ચાર જગ્યાઓ માટેની જે જાહેરાત બહાર પાડી હતી તેમાં જુનિયર ક્લાર્ક અંતર્ગત જે બેઠકો હતી તેમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે જગ્યાઓ ચાર હજાર ત્રણસોથી વધારીને પાંચ હજાર બસો કરાઈ છે. ગૌણ સેવા પસંદગી મંડળ junior clerk, head clerk, office assistant, senior clerk સહિત સત્તર કેડર માટે ચાર હજાર ત્રણસો જગ્યાઓ માટે જાહેરાત કરવામાં આવી છે. વડોદરા ગેરતપુર સેક્શનના કણજરી, બોરિયાલી અને ઉત્તરસંડા સ્ટેશનો વચ્ચે સ્ટીલ ટ્રક્સ બ્રિજ નિર્માણ કાર્યના કારણે કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે. પશ્ચિમ રેલવેના વડોદરા મંડળના વડોદરા ગેરતપુર સેક્શનના કણજરી, બોરિયાવી અને ઉત્તરસંડા સ્ટેશનો વચ્ચે ડબલ લાઇન હાઈસ્પીડ રેલવેના સ્ટીલ ટ્રક્સ બ્રિજ નિર્માણ કાર્ય હેતુ બ્લોકને લીધે કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે, જેથી કેટલીક ટ્રેન રદ તો કેટલીક ટ્રેન મોડી પડવાની છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી મોટા પ્રમાણમાં ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં ત્રણ હજાર બસો ક્વિન્ટલ આવક થઈ હતી, પરંતુ ડુંગળી ખેડૂતોને રડાવી રહી છે. યાર્ડમાં ડુંગળીના ભાવ ખૂબ જ ઓછા મળ્યા હતા. યાર્ડમાં ડુંગળીના ભાવ એંસીથી બસો ચાળીસ રૂપિયા જ ભાવ રહ્યો હતો. ખેડૂતોની આશા હતી કે તેઓને ડુંગળીના ભાવ સારા મળશે, પરંતુ ડુંગળીના ભાવ સતત ગગડી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં નિરાશા જોવા મળી હતી. બીજી તરફ વાત કરીએ તો સાબર ડેરી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ કરતા વધારે પશુપાલકો માટે જીવાદોરી સમાન છે, જેને લઈ સાડા ત્રણ લાખ પશુપાલકોની નજર પણ હવે સાબર ડેરી પર મંડરાઈ છે. સાબર ડેરીની મતદાર યાદી બુધવાર એટલે કે એકત્રીસ જાન્યુઆરીથી પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેમાં દર્શાવ્યું છે કે આગામી છ જાન્યુઆરી સુધી મતદાર યાદી અંગે વાંધા, દાવા અને હક રજૂ કરી શકાશે, જે નાયબ કલેક્ટર હિંમતનગરની કચેરી રજૂ કરી શકાશે. આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.